બનાસકાંઠાના થરા-દિયોદર રોડ ઉપર આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. મેડકોલ વિભા નેસડા વચ્ચે એક્ટિવા અને ટ્રેક્ટર વચ્ચે થયેલા અકસ્માતમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. મૃત્યુ પામનારની ઓળખ બિહાજી ચંદુજી ઠાકોર તરીકે થઈ છે, જેઓ દિયોદર ગામના રહેવાસી હતા અને તેમની ઉંમર આશરે સત્યાવીસ વર્ષની હતી. આ અકસ્માતમાં અન્ય એક વ્યક્તિને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે, જેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા થરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે તેમની વધુ સારવાર માટે પાટણની ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રેક્ટર રોડની સાઈડમાં ઊંધું પડી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. થરા પોલીસને આ દુર્ઘટનાની જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક વ્યાજી ઠાકોરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે થરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતના પગલે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. પોલીસ દ્વારા અકસ્માત કયા કારણોસર થયો તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.